આજે થોડોક નર્વસ છું, કેમ કે આજનો વિડીયો કેમ કયો થવાનો તો તમને ખબર જ છે. તો કાલે દેવ દિવાળી છે એટલે આ શેરડી આવી ગઈ છે બહાર. કા મમ્મી, લઈ લીધી ને?
હા હા.
કેવો તોફાન કરું છું ને એ બધું, બરોબર? તો 3, 2, 1.
I look at you and it's easy to see.
Hello guys, good morning, જય શ્રી રામ, જય માતાજી. કેમ છો? તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું આપણા નવા વ્લોગમાં. અને આજે થોડોક નર્વસ છું, કેમ કે આજનો વિડીયો કેમ કયો થવાનો તો તમને ખબર જ છે. ટાઇટલ ને થંબનેલ જોઈને સમજી જ ગયા હશો. આજે આપણે ફેમિલી વ્લોગ ટ્રાય કરવાનો છું. અત્યારે કહેતો નથી કે ડેઈલી ફેમિલી વ્લોગ જ કરીશું, ટ્રાય કરવાનો. અને આજે મારા મમ્મી સાથે પણ તમને બધાને મળવાનો છું. મમ્મી કહેશે હું કેવો તોફાન કરું છું ને એ બધું, બરોબર? તો 3, 2, 1.
હલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા, મજામાં ને?
તો ફાઇનલી આપણે આજે મમ્મી યારે વ્લોગ કરવાના છે. આજના દિવસમાં કેવું રહે તમને કઈ ટ્રાય કરવાનો છે ફેમિલી વ્લોગ. અને મમ્મી અત્યારે આ બધું ઘરનું ને એવું કામ કરે છે. મમ્મી, હું કેવો ડાયો છું?
ડાયો, બહુ ડાયો છો તું હો. તું છે ને બાર બપોરે ઉઠસ, તું વેલો જાગતો જા. મારે તારી વાંહે કામનું બહુ મોડું થાય છે બધુંય.
ઓ ભાઈ, આવું કાંઈ વ્લોગમાં ના લેવાય, ખીજાણા. રોજ મોડો ઉઠું છે એટલે મમ્મી ખીજાય. અને અત્યારે વાગવામાં છે 11:15 જેવું થયું છે અને અત્યારે હું નાહી ધોઈને આવ્યો છું. કા મમ્મી?
હા, હજી મારે ઉપર કામ કરવા જવાનું છે, નીચે બધું બાકી પડ્યું છે. પછી હમણાં તો એમ કહીશ કે મને ભૂખ લાગી, જમવા આપો, જમવા આપો.
બરોબર છે. જમવાનું તો મોડું હોય જાય મારે, બરોબર? તો આજે આપણે થોડોક નર્વસ આવજો, કેમ કે પહેલી વાર ફેમિલી વ્લોગ ટ્રાય કર્યો. મમ્મી રોજ બ્લોગ જોવે કા મમ્મી? જોવો ને તમે રોજ બ્લોગ?
હા, હું રોજ જોઉં પેલા જ જોઉં.
કેવા હોય બ્લોગ, કેવા?
પેલા જ ભવ્યનો વ્લોગ જોઉં, મસ્ત મસ્ત હોય છે.
એટલે હવે આપણે ફેમિલી વ્લોગ આજે, એટલે આજે થોડાક ગાંડા ઓછા કાઢશું, બરોબર? તો અત્યારે થોડીક વારમાં આપણે જાશું બહાર અને આપણે આજે ફાઇનલી કરી નાખ્યું છે મમ્મીનું ફેસ રિવીલ, બરોબર? તો આજે થોડોક થોડોક તમને શોર્ટ દેખાતો રહેશે. આ બ્લોગમાં સારો એવો સપોર્ટ મળ્યો તો આપણે ફેમિલી વ્લોગ કન્ટિન્યુ કરી શકશી લગભગ, હજી ફાઇનલ નથી. તો જો આમાં કેવો રિસ્પોન્સ મળે છે, બરોબર? તો અત્યારે જાય બહાર અને જોઈ કેવી રીતનું રહે છે. તો કાલે દેવ દિવાળી છે એટલે આ શેરડી આવી ગઈ છે બહાર. કા મમ્મી, લઈ લીધી ને?
હા હા.
કાલ ફટાકડા ફોડવા મમ્મી.
તારી
તારીખ્યું લેવાનું છે, ઓલું ક્યાંયથી સામાન લઈ જાય ત્યાંથી. હજી દિવાળી પછી હજી નથી લેવા ગયા, તો લેતા આવશે હમણાં હું જઈશ બહાર એટલે, બરોબર? અને હવે તો જાઓ બહાર, હવે ગાડીની ચાવી આવી રહી. ક્યાં જાય ક્યાંય ખબર નથી. મેં વિચાર્યું નથી, કોઈને ફોન નથી કર્યો. આપણે કોકને ફોન કરી જોયા છે ક્યાં જાય ને. મેં આજે છે ને ચાલુ નથી કર્યો મિની વ્લોગ, તો મિની વ્લોગ ચાલુ ના, મિની વ્લોગ નથી કરવો, રહેવા દો ને. મેન વ્લોગમાં જ આપણે ફોકસ કરશે. મિની વ્લોગ કાલે કર્યો તો જો સારો લાગશે તો આપણે કન્ટિન્યુ કરશે, બરોબર? ના રહ્યું ટીવી. સાંજે 6 વાગે મમ્મી આમાં વ્લોગ જોવે અથવા મોબાઈલમાં જોવે, બરોબર? તો અત્યારે જાય બહાર. ક્યારનો કોઈ બહાર જાય બહાર જાય, પણ જાતો નથી. હવે ફાઇનલી જાઓ. તો આપણે ઘરે આવી ગયા છે ને મારી પાછળ બેકગ્રાઉન્ડનો અવાજ તમે જે સાંભળો છો ને, મોટર ચાલુ છે ને પાણી ઉપર ચડે છે એટલા માટેનો અવાજ છે. અને આ બધા કેના સીલ્ડ છે એ તમને આની પહેલાના બ્લોગમાં ખબર પડી ગઈ હશે, જોઈ લેજો, બરોબર? તો ઘરે આવી ગયો છે, કામ હતું એ પતાવી લીધું છે. અને બાકી આમ તેમ છે બધું. મમ્મી બહાર બકાલું લે છે અને પાણી બાણી પીને આપણે જાય ઉપર.
સફરજનને એવું ખાઈ લઈ, ધોઈ નાખી પેલા એને, અને પછી જાય ઉપર પાણી બાણી પી અને મોબાઈલ મોબાઈલ થોડોક ચાર્જિંગ બાર્જિંગ કરીને રીલ્સ બિલ્સ ને એવું જોઈ અને જમવાના નાન પાછા આવી આપણે નીચે, બરોબર? ડેઈલી રૂટીન ઈ જ છે આપણું. તો અત્યારે હું છે ને નીચે આવી ગયો છું ઉપરથી, ને મમ્મી જમવાનું બનાવે છે, શાક ને બધું થઈ ગયું. હું બાકી મમ્મી?
બસ જો રોટલી બનાવું છું.
બીજું?
રીંગણા બટેકાનું શાક.
રોટલી ને શાક થઈ ગયું છે. ને આજે ને અમે બહુ ખરાબ લાગે છે મારા વાળ. મેં અરીસામાં ઉપર જોયા તો આપણા વાળ કપાવા છે ને અવાજ તમારો ફરી ગયો છે, કેમ કે આ રૂમ છે ને આપણો ખાલી થઈ ગયો છે, મીન્સ કે ખાલી ખાલી છે, એટલે અવાજ આમ ગાજે. એટલે જો મારા વાળ છે ને બહુ ખરાબ, આ સાઈડમાંથી બધા બહુ ખરાબ લાગે છે, એટલે મેં કીધું આજે વાળ કપાવતા હું. મમ્મી, આજે વાળ કપાવતા હું કે ના કપાવાય આજે?
આજ કપાવાય, સોમવાર
આ સોમવાર છે કાં, એટલે કાંઈ વાંધો જ નથી, વાળ તો કપાવાય.
સોમવાર કપાવાય.
હા, તો હું એને જમી લઉં અને પછી આપણે જઈએ વાળ કપાવવા માટે.
ગુરુવારે નો કપાવાય, શનિવારે નો કપાવાય.
ગુરુવાર અને શનિવારે ના કપાવાય એવું મમ્મી કહે છે વાળ, બરોબર? અને મમ્મી, આને હું આખી રાત રાખવાની એવું કઈ હોય ને?
હે?
શેરડીને આખી રાત રાખવાની એવું કઈ હોય?
હા. હા, તુલસીમાં પાણી ભરવાની હોય.
તુલસીમાં પાસે ધરવાની હોય એવું કંઈક મમ્મી કહે છે, બરોબર? તો હું હમણાં છે જમવાનું થઈ જ ગયું છે ઓલમોસ્ટ, સમજી લો ને, એમ થઈ જાય, થોડીક રોટલી બાકી, રોટલી ને એવું થઈ જાય, પછી જમી લઉં ને પછી છે ને વાળ કપાવતા હોઉં, કેમ કે બહુ ખરાબ લાગે છે. મેં અત્યારે જોયું વાળ ખરાબ બહુ લાગે છે, બરોબર? તો જમી લે, હાલો. તો હવે છે ને મારે વાળ કપાવવા જવું તો પણ બપોરે ભૂલી ગયો, એટલે બપોર જ છે હજી તો, કાંઈ સાંજ નથી થઈ ગઈ. તો મેં કીધું છે ને પેલા વાળ કપાવતો, નકર પછી હાવ નીકળી જ જાય. સોમવાર છે ને તો વાળ કપાવતા આવી. ટન ટણ ટણ. ફાઇનલી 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 વાળ કપાવીને આવી ગયો છું અને કપડાં ઉપર લેતો આવ્યો પહેરવાના. આ કપડાં બદલી નાખશે, કેમ કે આખા વાળ વાળ વાળા ભર્યા હશે. તો વાળ જોવા આમ સાદા સિમ્પલ આપણે કાપ્યા જ, બરોબર? તો નાહી લઈ હવે, કેમ કે નાહવું જરૂરી છે વાળ કપાવીને. કપડામાં બધું આવી ગયું. જો સાદા ને સિમ્પલ, થોડાક થોડાક રાખ્યા છે ઉપરથી વધારે પડતા, કેમ કે હું હાવ ટૂંકા કરી નાખું ને તો પછી ઓરાય ને એવા થાય નહીં, ઓરી જ ના નાખી આપણે વાળ, બરોબર? તો મોબાઈલને કરી નાખી ચાર્જ અને હું નાહી લઉં ને પછી તમને મળું, મસ્ત મજાનું તૈયાર થઈ જાય. અત્યારે શું થયું ખબર? તમે જોયું હશે હું મોબાઈલ ચાર્જિંગ મૂકવાનો કહેતો તો મેં ચાર્જિંગમાં મોબાઈલ મૂક્યો તો, જો ચાર્જિંગમાં મોબાઈલ મૂક્યો તો પણ સ્વિચ છે ને બંધની બંધ હતી. હું નાહીને આવ્યો ને પછી જોયું કે સ્વિચ તો બંધ છે, પોપટ થઈ ગયો. અને આપણે કંઈક આવા કપડાં અત્યારે પહેર્યા છે, મીન્સ કાલે શર્ટ પહેર્યો છે અને પેન્ટ વ્હાઇટ કલરનું, બરોબર? અને મારા વાળ થોડાક છે ને મોટા રાખવા પડે એમ જ હતા, એટલા માટે રાખ્યા છે, જોઈ લ્યો. કેમ કે હાવ ના રાખો ને તો મારા વાળ ઓલા કડક છે ને, કડક મીન્સ શું કહેવાય, જાડા છે ને, એટલે હરખા રહે ને, એટલે થોડાક વધારે રાખવા જ પડે તો જ આપણે ઓળવી શકી, બાકી ઓળવી નાખીને મસ્ત મજાના રેડી થઈ ગયા છે. હમણાં જાય નીચે હવે ચા બા ને એવું પી. ચા પીવાનો કોક દીક મૂડ થાય, અમે રોજ તો ચા પીતા નથી, પણ આજે જોઈએ ચા પી કે પછી શું કરી, બરોબર? તો જાય નીચે. અને મમ્મી ક્યાંક જવાનું કહેતા હતા, તો મમ્મી પાસે જાય, કઈ ક્યાં જવું છે, મૂકવા જવાના છે, બરોબર?
તો આપણે નીચે આવી ગયા છે ને વાળ કપાઈ લીધા. મમ્મી કેવા છે વાળ?
ઠીક ઠીક,
કેમ?
બહુ સરસ નથી, ઠીક ઠીક છે.
અને અત્યારે મમ્મીને મૂકવા જવાનું મોટા બાપુને ઘરે, મોટા બાપુને ઘરે જવાનું ને તો મમ્મીને મૂકવા જવું ને પછી લગભગ હું જઈશ બહાર. ક્યાં જાઉં છું કે હજી મેં નક્કી નથી કર્યું. પેલા મમ્મીને આપણે મોટા બાપુને ઘરે મૂકતા આવી પછી જાય બહાર. કેમ વાળ ન ગઈ તને?
ઠીક ઠીક એટલે બહુ સરસ નહીં એમ.
કેમ મારા વાળમાં હું વાંધો જોડી? મારા એ ભાઈએ મમ્મી એમ કીધું કે તમે છે ને એ કે ઓલા શું કહેવાય વધારે ટૂંકા કરી નાખીશ ને તો પછી ઓળાવાશે નહીં. અત્યારે હું અને રુદ્ર બે આવી ગયા છીએ મોલમાં.
હેલો ગાઈસ,
તો આપણે જાય છીએ ઉપર ગ્રાઉન્ડ ફ્લોર કાકા ફ્લોર. તો ભાઈને બહાર આવું તું આટો મારવા તો લઈ આવ્યા છે. કાં રુદુ મોલમાં શું કરીશ તું અહીંયા?
હા, ફૂલમાં રામ જાણે શું કરીએ.
તો મોલમાં આવી તો ગયા છે પણ કઈ પ્લેન નથી હું કરી હું નહીં, બરોબર? તો પેલા જાય ગ્રાઉન્ડ ફ્લોરમાં અને પછી જોઈ હું કરી છે હું નહીં, આટા વાટા મારી બીજું તો કઈ કરવાનું છે તો કરશી, બરોબર? આવી તો ગયા છે પણ હવે કઈ પ્લેન નથી શું કરવાનો. કપડા વપડા જોવા જવું છે ટ્રેન્ડમાં?
ના ના, મને ના ગમે કપડાં નથી.
કપડા નથી જોવા તો શું કરવી? મૂવી જોઈ?
હમણાં ટ્રેન્ડ્સમાં જ જઈને હાલે.
હાલો હાલો સ્પા કરાવો તારે, સ્પા રિલેક્સ ઝોન એવું છે.
એ બધી છોકરીઓ કરાવે.
સ્પા નથી ઓલો થેરેપી. જોજે પકડજે, જોજે પડતો નહીં તું. અહીંયા પકડજે અહીંયા.
હમણાં પિક્ચર જોવા આવ્યો તો એમાં ચાર વાર અહીંયાથી ચડ્યા અમે.
પિક્ચર જેવો આવ્યો હતો આ મોલમાં કેદી ભૂલ ભૂલૈયા જો એકલો એકલો આવ્યો, મન ના લઈ આવ્યો ને.
હા, ભૂલ ભૂલૈયા 6 તારીખે. તમને કીધું હતું ને આપણે અહીંયા હતા ને ત્યારે.
હા તું હાચો. આ તો બંધ છે હવે, એમને એમ જ ચડવું છે હજુ.
હા, આમ જ બંધ હતો, આમ જ બંધ હતો, ખબર નહીં મને.
ધીરે ધીરે હો, પડતો નહીં. હવે આવ્યા તો છી મોલમાં પણ હું કરી કઈ ખબર નથી, પ્લેન છે જ નહીં કાંઈ, એટલે કઈ કરવાનું ખાલી એમના માટો મારો આવ્યા.
અચાનકથી પ્લાન થયું બધું, અચાનકથી પ્લાન થયું.
અચાનકથી પ્લેન થયું, મેં કીધું હાલો જાય મોલમાં.
ત્યારે આખી લિફ્ટ મારી.
તો હવે જાય છે નીચે. આ જો લિફ્ટ જો, ગુડ્સ લિફ્ટ, એટલે સામાન માટે goods goods સામાન માટે લિફ્ટ છે.
Goods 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 good
જો તો ખરા.
good lift છે, બેડ લિફ્ટ નથી.
ઓય
ઓ ભાઈ, પડી જઈશ હમણાં.
તારે ચશ્મા ક્યાં આવી ગયા? મોબાઈલ જોઈએ ને કે ટીવી જોઈએ?
આ એક જ નહીં,
એ કઈથી નહીં મોબાઈલ શું
ખાલી એક જ વસ્તુ તમારા હાથમાં છે.
મોબાઈલ થી ચશ્મા આવી ગયા? ઓછો જોતો હોય તો મોબાઈલ આવી ગઈ આલામાં હોય. હવે ક્યાં જાય આપણે ભાઈ?
આપણે
પાછા નીચે આવી ગયા.
હાલો હવે દરિયે જ જઈ.
તો હવે રુદ્ર કહે છે કે અહીંયા કઈ છે નહીં તો જવું છે બીજે, તો જાય છે બીજે. અને અજીબ જ ક્યાંક સુગંધ આવે છે, ગંધ આવે છે, બરોબર? હવે પેટ્રોલ બેટ્રોલ જેવી કંઈક આવે છે, શું આવે નથી ખબર.
પેટ્રોલ જેવી લાગે, પેટ્રોલ
આપણી ગાડી આગળ પડી છે, ગાડી લઈ અને જાય ક્યાંક, ક્યાં જાય તો આગળ ખબર પડે. હજી તમે નથી વિચાર્યું ક્યાં જશે.
તૂટી જાય તો કોઈ પડે.
તો સાઈડમાં હાલ ને, ચાલો ગાડી કાઢીને જાય.
I met you. You got me doing things I never thought I'd do.
તો સૌથી પહેલાં તો મારા વાળને તમે લોકો ઇગ્નોર કરજો. અને અમે અત્યારે છે ને બેડી પોર્ટ આવ્યા છીએ અને હવે અહીંયા બેસી થોડીક વાર, રુદ્રને ચક્કર મારવા માટે લેતો આવ્યો છું. અને જોઈ હવે શું છે શું નહીં. પાણી અત્યારે છે ને,
પાડતા નહીં પણ આવા.
રુદ્રને બીક લાગે છે કે પાડતા નહીં. જો છે ને શાંત રુદ્ર હાવ, પવન નથી ન કરાય, પવન બહુ હોય. કેવું લાગે તને રુદ્ર?
ગરમી.
ગરમી લાગે? કેમ બીક લાગે?
બસ પગમાં ના, ગરમી થાય જોર જોર.
કેમ ગરમી થાય ભાઈ? અને ગરમી થાય ને અહીંથી ડાયરેક્ટ જવું હોય ને તો સામે કચ્છ આવે. જવું છે રુદ્ર તારે ઘરે?
હાલો,
ક્યારે?
આજે જ જવાનું છે.
એ ભાઈ રુદ્ર આજે જ જવાનો છે કચ્છ, અને અહીંથી ડાયરેક્ટ કચ્છ જ આવે સામે. એટલે મીન્સ કે આમ ક્યાંકથી આવે, અહીંથી કે અહીંથી મને પાકું નથી ખબર, પણ ક્યાંકથી કચ્છ આવે છે એ ખબર છે. અને બાકી અમે આવ્યા હતા ચક્કર મારવા, પાણી બાણી તો છે નહીં. ઓહો, પાણી બાણી એવું કાંઈ છે નહીં, ખાલી એમને એમ છે. અત્યારે બધું ઉતરી ગયું છે. ટૂંકમાં દરિયો નથી, આ ઓલું કહેવાય ને કાંઠો, શું કહેવાય, કંઈક કહેવાય તો ખરા, ભૂલાઈ ગયું. એટલે દરિયો જ છે આમ આખો, તમે જ્યાં લગી જુઓ ત્યાં લગી. પણ અહીંયા આમ આટલું જે બધું છે ને ટૂંકમાં વાં લગી જો બોટું તમને આખે આખી દેખાય ને એ દરિયો ને બાકી આ બધો કિનારો છે એનો. કિનારો નહીં પણ મને વર્ડ ભૂલાઈ ગયો. કેવું લાગે રુદ્ર?
સારું લાગે, ખાલી ગરમી લાગે.
તો હાલો જાઉં ને પાછું ઘરે.
હાલો હાલો હાલો.
તો હવે જાસી ઘરે. <laughs> આ એવા ભેગા ગયા, બીજું શું હોય એમાં. ચક્કર મારી લીધી.
અને
શું અને એક
મોલ.
હા ના બોલ હવે, બોલ તું.
કાંઈ નહીં. અરે મોલ એક તો કંટારો
મોલ ગંધારો હતો એમ?
કઈ છે જ નહીં એમાં.
દરિયામાં કાંઈ નથી, મોલમાં કાંઈ નહોતું. કે તમારા મુંદ્રામાં શું છે? ઓલી બોટ પૈડીમાં જવું જ ચક્કર મારવા?
મુંદ્રામાં ઘણું છે. ઉતરસી ત્યાંથી.
પાણી જ નથી, બાકી જા ચક્કર મારવા.
હવે શું?
હવે પાણી નથી એટલા માટે. અને હવે સ્નેપ ને એવું કંઈક પાડી લઈને પછી જાય નિરાતે 2-5 મિનિટ પછી.
કોની બોટ કોની છે?
એ ઓલા ભાઈની ઓલા.
બોટ ઓલા.
તો ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ અને રાત પડી ગઈ છે. જમી લીધું છે મસ્ત મજાનું. અને આજનો વિડીયો અહીંયા સુધી જ રાખીએ આપણે, બરોબર? અને હું ડેઈલી ફેમિલી બ્લોગ લગભગ નથી કરવાનો, એક જ બ્લોગ હતો. જો આમાં બહુ સારો, બહુ એટલે બહુ સારો એવો રિસ્પોન્સ આવશે ને તો આપણે ડેલીનો વિચાર છે, બરોબર? બાકી ફાઇનલ નથી કહેતો કે હું ડેઈલી ફેમિલી બ્લોગ કરી શકતે. જો આમાં મને મજા આવી, આમાં જોરદાર રિસ્પોન્સ મળ્યો તો આપણે ફેમિલી બ્લોગ કરશી, બરોબર? બાકી કરવામાં આવશે નહીં, તમારી ઉપર છે. તમે જોરદાર રિસ્પોન્સ આપજો તો ડેલી ફેમિલી બ્લોગ આવશે. ફેમિલી બ્લોગ મારો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર કહી દેજો. તો પાછા મળીએ નવા વિડીયોમાં. જય શ્રી રામ ને જય માતાજી. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર? ઓહો, બહુ જમાઈ ગયું. <laughs> તો મળીએ નવા વિડીયોમાં. જય શ્રી રામ, જય માતાજી.